આજરોજ સવારથી અત્યારે ચાર વાગ્યા સુધીમાં સમગ્ર જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે અને સરેરાશ જિલ્લામાં એકસો છોતેર એમએમની આજુબાજુ વરસાદ પડ્યું છે. આમાં પણ વાત કરીએ તો બોરસદમાં બસો છપ્પન એમએમ, દસ ઇંચથી વધારે, આણંદ, ખંભાત અને તારાપુરમાં બસો એમએમ, લગભગ આઠ ઇંચથી વધારે વરસાદ પડ્યું છે. તમામ નીચાણવાળા વિસ્તારોમાંથી ઓલરેડી સમગ્ર વહીવટી તંત્ર આવા વિસ્તારોમાં રહેતા લોકોને સ્થળાંતરની કામગીરી પણ કરી રહ્યો છે. પવન પણ વધારે સ્પીડમાં ફૂંકાયું હતું, જેનાથી ઘણા આખા જિલ્લામાં ઘણા બધા ઝાડો પણ પડ્યા છે. પણ રોડ એન્ડ બિલ્ડિંગની ટીમો, નગરપાલિકાની ટીમો સતત ઝાડો હટાવવાની કામગીરી કરીને અને ટ્રાફિકના અવરજવરને અડચણ ના થાય આ રીતે કામગીરી કરી રહ્યા છે. આવતીકાલે જિલ્લાની શાળાઓમાં, આંગણવાડીમાં અને કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. તમામ લોકોને અપીલ, જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું કે નીચાણના એરિયામાં ને જ્યાં જ્યાં પાણી, વરસાદી પાણી ભરાવાની શક્યતા હોય આવા વિસ્તારમાં જવાનું ટાળો અને જ્યાં સુધી કોઈ બહુ અગત્યનું કામગીરી ના હોય ત્યાં સુધી બહાર નીકળવાનું પણ ટાળો. સતર્ક રહો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રકારની મદદ જોઈતી હોય તો જિલ્લાના કંટ્રોલ રૂમ અને તાલુકાના કંટ્રોલ રૂમ ઉપર અવશ્ય સંપર્ક કરો. અને વરસાદને લગતી કોઈ માહિતી પણ આપવાની હોય, કોઈ અનિચ્છનીય બનાવ પણ બનતું હોય તો તાત્કાલિક જિલ્લા અને તાલુકાના કંટ્રોલ રૂમ ઉપર સંપર્ક કરવા બધાને અપીલ કરવામાં આવી છે.